વિવેક કેટલો વાપરવો ને વિવેક એ બુદ્ધિનો વિષય છે. વિવેક વગરની વપરાશ છે ને એ બહુ નુકસાન કરતા છે. આપણને એમ થાય કે હાલો આપણે પુણ્ય કરી કે આપણે પુણ્ય કરવું છે, એટલે કીડિયારું પૂરવા જઈને ત્યાં આગળ અઢીસેરનો મોતિયો લાડવો છે કીડીના દર ઉપર, એટલે કીડિયારા ઉપર મૂકી દે, એટલે મોત વગર પોતાનું મોત આવ્યું ના હોય, અવધિ થઈ નહીં હોય, છતાં પણ અનેક કીડીઓ મરી જાય. એ પુણ્યદાન નથી, એ વિવેક નથી. એટલે વિવેક માટેથી અને કવિ આ દુહામાં ભગત બાપુ એમ કહે છે, પણ ધર લાડુ ધરે જોને ધર લાડુ ધરે આને આખો લઈને ઉપરે એ પણ મોત રે વિનામ રે. અરે રે જોને કીડી અનેકું કાગડા પણ વગર વગર મોતે મરે રે, હો તો અનેકું કીડી કાગડા.